ભાવનગરમાં દલિત સમાજે મામલતદાર કચેરી ખાતે આવેદન પાઠવ્યું. વલ્લભીપુરમાં અમિત શાહ વિરુદ્ધ દલિત સમાજે આવેદન પાઠવ્યું છે. મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. પોસ્ટર તેમજ નારા લગાવી અમિત શાહનો વિરોધ કર્યો છે. અમિત શાહ દ્વારા સંસદમાં કરેલ ટિપ્પણીને લઈને સમગ્ર દેશમાં વિરોધ છે. વલ્લભીપુર મામલતદાર કચેરી ખાતે દલિત આગેવાનોએ આવેદનપત્ર પાઠવ્યું છે. ભાવનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરમાં દલિત સમાજે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. વલ્લભીપુરમાં અમિત શાહ વિરુદ્ધ દલિત સમાજે આવેદનપત્ર પાઠવ્યું છે. મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો ભેગા થયા છે અને આવેદનપત્ર પાઠવ્યું છે.
આજે તારીખ 1 ભીમા કોરેગાંવ શૌર્ય દિવસ. અમિત શાહે જે ગૃહમંત્રી છે એણે જે બાબા સાહેબનું અપમાન કરેલ છે એના વિરુદ્ધમાં અમે વલ્લભીપુર તાલુકાના તમામ આગેવાનો આજરોજ અમે આવેદનપત્ર આપી અને એની સાથે અમે રજૂઆત કરી છે અને 1.25 સેર સૂંઠનું બોક્સ આપ્યું છે. એટલા માટે સૂંઠનું બોક્સ આપ્યું છે કે અમારી માએ અમને 1.25 સેર સૂંઠ ખાઈ અને સમજાવ્યું છે કે કોઈનું અપમાન કરવું નહીં અને જો કોઈ અપમાન કરે તો એ સહન નહીં કરવું. એટલે અમિત શાહે જે અપમાન કર્યું છે એને અમે સહન કોઈ રીતે કરવાના નથી. અમારે કોઈ સ્વર્ગ જોઈતું નથી. અહીંયા આ દેશની અંદર સમાનતા હોય, સ્વતંત્રતા હોય, હે ને, જે બહેનો પર દિવસે દિવસે રેપના પ્રમાણ વધી ગયા છે એ ન હોય એ સ્વર્ગ છે. બાકી સ્વર્ગ અમારે એવું જોઈતું નથી કે જેમાં અમારે દિવસે દિવસે બહેનોના રેપ થતા હોય અને અસમાનતા હોય, એવું સ્વર્ગ અમારે જોઈતું નથી. અમારે એ જ માંગ છે કે જેમણે અપમાન કર્યું છે હવે એની માફી માંગે અને એ પોતે રાજીનામું આપે, અને જો એમને સ્વર્ગ જોઈતું જ હોય, કરવું જ હોય તો આ દેશની અંદર સમાનતા ફેલાવે અને બહેનો ઉપર જે રેપ થાય છે એ બંધ કરાવે. આવું અસમાનતાનું દેશ ચાલે અને બાબા સાહેબનું અપમાન કરે એ અમે કોઈ કાળે ચલાવી લેવાના નથી.